શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમે યુટ્યુબ પર અમારી ચેનલ જોઈ રહ્યા છો. આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં શ્રી મા આઈ ખોડિયારની જન્મ જયંતિ નિમિત્તે માં ખોડલમાની જન્મની વાર્તા અને ગુજરાતમાં આવેલા વિવિધ સ્થાનકોની કથા સાંભળશું. માં પરચાઓ વિશે પણ વાત કરીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરશો. જો તમે આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરીને જાઓ, જેથી નવા વિડીયોની જાણકારી તરત જ તમને મળી શકે. ધન્યવાદ. આદિશક્તિ ઈશ્વરી પુનિત દેવી ગંગાધરા પર અવતરી ધરી, નામ ખોડિયાર કરી મગર સવારી ધરી, હાથમાં ત્રિશૂલ લઈને દેવી સવારી. જય મા ખોડિયાર. દીનજન સહાયક ભક્તો, ભીડ ભંજનમાં ખોડિયારને ઘણું ખમ્મા, ઘણું ખમ્મા. મિત્રો, માસની અષ્ટમી એટલે મા ખોડિયારની જન્મ જયંતિ. દેવીની કૃપા મેળવવા માટે આજે ભક્તો મા ખોડિયારની આરાધના અને પૂજા કરશે. મા મંદિરમાં દર્શન કરવા માટે ભીડ ઉમટશે અને મા ભક્તોને કાલાવાલા કરશે. મા પોતાના બાલુડાને પણ લાડ લડાવશે, સર્વે મનોકામના પૂરી કરશે. મા કૃપાળુ અને દયાળુ છે, સર્વે ભક્તોના દુઃખ દૂર કરશે. આય શ્રી મા ખોડિયાર હિન્દુ ધર્મની દેવી છે. પરમ પૂજ્ય મા ખોડલાઈ શિવના ભક્ત હતા. આપણે સૌ જાણીએ છીએ કે મા ખોડિયારના પરચા અપરંપાર છે. મા ખોડિયારને સાત બેંડીઓ સહિત પૂજવામાં આવે છે. મા આઈ ખોડિયાર ભક્તોની લાજ રાખે છે. જે ભક્તો શ્રદ્ધા અને ભક્તિભાવથી પૂજા કરે છે તેઓ પર મા ખોડિયારની કૃપા પડે છે. મા આઈ ખોડિયારનો જન્મ ચારણકુળમાં થયો હતો. તેમના પિતાનું નામ મામળિયાદેવ હતું અને માતાનું નામ દેવડબા અથવા મીણબાઈ હતું. મા ખોડિયારની સાત બહેનો અને એક ભાઈ હતો, જેમના નામ છે આવડ, જોગળ, તોગળ, બીજબાઈ, હુલબાઈ, સાંસાઈ, જાનબાઈ, જે ખોડિયાર તરીકે ઓળખાય છે, અને ભાઈનું નામ મેરખિયો અથવા મેરખો છે. સાતમી સદીમાં મહા મહિનાની શુદ્ધ અષ્ટમી તિથિએ આ પ્રસંગ થયો હતો. તેથી આ દિવસે મા આઈ ખોડિયારની જયંતિ તરીકે બધા ભક્તો ઉજવે છે. ભારતમાં મા આઈ ખોડિયારને પૂજવાવાળો સમુદાય ઘણો મોટો છે. પ્રજાપતિ, આહિર, હાટ, રાજપૂત, લેવા, પટેલ, ગોહિલ, સરવૈયા, ચૌહાણ, પરમાર, ડાભી અને અન્ય શાખાના રાજપૂત, બ્રાહ્મણો, ચારણ, બારોટ, ભરવાડ, દેવીપૂજક, રબારી, તળપદા, હરિજન વગેરે બધા લોકો કોઈપણ જાતના ભેદભાવ વગર પૂજાનું આયોજન કરે છે અને માતાના આશીર્વાદ મેળવે છે. મા આઈ ખોડિયારના જન્મની કથા ખૂબ જ રસપ્રદ છે, જે આપણે ભાવનગર જિલ્લાના બોટાદમાંથી સાંભળીએ છીએ. તાલુકાના રોહિશાળા ગામમાં મામલિયા નામનો એક ચારણ રહેતો હતો. વ્યવસાયે તે માલધારી હતો અને ભગવાન શિવનો મહાભક્ત હતો. તેની પત્ની દેવડબા ખૂબ જ માયાળુ અને ઈશ્વર ભક્તિમાં ડૂબેલી હતી. તેઓ માલધારી હોવાથી ઘરમાં પૈસાની કોઈ કમી નહોતી, પણ સંતાન નહીં હોવાને કારણે તેમને દુઃખ થતું હતું.
દેવળબાને આ દુઃખ સહન કરવું પડતું હતું. મામડિયા અને દેવળબા એવા દંપતી હતા કે જેમણે પોતાના આંગણામાં કોઈ પણ દિવસ ખાલી હાથ કે ભૂખા ન જવાનું ખાતરી આપી હતી. તે સમયે ભાવનગર જિલ્લાના વલભીપુરમાં શિલા આદિત્ય નામનો રાજા રાજ કરતો હતો, જે મામડિયા ચારણ સાથે મળીને રહેતો હતો. ગાઢ મિત્રતા હતી બંનેની, એકબીજા વગર ચાલવું જ નહીં. પણ રાજાના દરબારમાં ઈર્ષાળુ લોકો પણ હતા, જેમણે રાજા અને મામડિયા વચ્ચેની મિત્રતાને આંખમાં કણાની જેમ ખૂંચતા હતા. એક વખત ઈર્ષાળુ લોકોને રાજાના મનમાં એવું ઠસાવી દીધું કે મામડિયો નિસંતાન છે, તેનું મોં જોવાથી અપશુકન થાય છે, જેથી ભવિષ્યમાં તમારું રાજ્ય ચાલશે. આ વાત રાજાના મનમાં ઘર કરી ગઈ. જ્યારે મામડિયા બીજા દિવસે રાજમહેલમાં આવ્યા, ત્યારે રાજાએ મોં ફેરવીને કહી દીધું કે હવેથી મિત્રતા પૂરી થાય છે. આમ કહીને રાજા શિલાદિત્ય પોતાના મહેલમાં ચાલ્યા ગયા. આવો વર્તન જોઈને મામડિયાને આશ્ચર્ય થયું. જ્યારે તેણે લોકો પાસેથી આ વર્તનનો કારણ જાણ્યો, ત્યારે તે ખૂબ જ દુઃખી થયો. પછી જ્યારે લોકો સાથે મળતા, ત્યારે તે તેમને વાંજિયા મેણું ક્યારેક ન મારતા. પોતાના ઘેર આવીને મામડિયાએ આ બધી વાત પોતાની પત્નીને કહી. મામડિયાને જીવન ઝેર જેવું લાગવા લાગ્યું. ભક્તિભર્યા જીવન જીવતા મામડિયાએ ભગવાન શિવની શરણમાં માથું ટેક્યું અને નક્કી કર્યું કે જો ભગવાન મહાદેવ મારી પ્રાર્થના સ્વીકારતા નથી, તો હું કમળ પૂજા કરીને પોતાનું માથું શિવજીને ચડાવીશ. આમ વિચારીને મામડિયા ભગવાનની આરાધના કરવા લાગ્યા, પરંતુ કોઈ સંકેત ન મળતા તેઓ હાથમાં ડોટ ડોટ જ્યારે તલવાર લઈને પોતાનું માથું કાપવા લાગ્યા, ત્યારે ભગવાન શિવ પ્રગટ થયા અને મામડિયા દેવને દર્શન આપ્યા. પાતાળના નાગ દેવતાની સાત નાગપુત્રીઓ અને એક નાગપુત્ર ત્યાં જન્મ લેશે એવું ભગવાન મહાદેવએ મામડિયા દેવને વરદાન આપ્યું. આમ મામડિયા દેવ પ્રસન્ન થઈને ઘેર જઈને પોતાની પત્નીને આ બધી વાત જણાવી. ભગવાન શિવના કહેવા પ્રમાણે મહાસુદ આઠમાના અષ્ટમી તિથિને ફક્ત પારણા રાખ્યા, જેમાં સાત નાગણીઓ કન્યાના રૂપમાં અને એક નાગપુત્રના રૂપમાં અવતરણ ધારણ કર્યું અને ઘોડિયામાં હિંચકવા લાગ્યા. કન્યાઓના નામ ક્રમશઃ હાવડ, જોગળ, તોગળ, બીજબાઈ, હુલબાઈ, સાંસાઈ, જાનબાઈ અને ભાઈ મેરખીયો રાખવામાં આવ્યો. જાનબાઈનું નામ ખોડિયાર કેવી રીતે પડ્યું એ પણ એક રસપ્રદ કથા છે. તેમનું વાહન મગર કેવી રીતે થયું એ પણ એક ખૂબ જ સરસ કથા છે. એક વખતની વાત છે, માં મળિયા ચારણના સૌથી નાના સંતાન મેરખિયાને ઝેરી સાફ કરી દીધું. કોઈએ કહ્યું કે પાતાળ લોકમાંથી નાગરાજા પાસેથી અમૃતકુંભ સૂર્ય ઉગે એ પહેલા લાવીને જો મેરખિયાને પીવડાવવામાં આવે તો તેનું જીવ બચી શકે. આ સાંભળીને સૌથી નાની બહેન જાનબાઈ પાતાળ લોકમાંથી કુંભ લેવા ગઈ. જ્યારે તેઓ કુંભ લઈને બહાર આવતી હતી, ત્યારે રસ્તામાં તેમના પગમાં ઠેસ લાગી અને તેથી તેમને ડોટ ડોટ ચાલવામાં તકલીફ પડી હતી. એવું થયું ત્યારે તેમના ભાઈ પાસે રહેલી બીજી બહેનોને સંકેત થયો કે આ જાનબાઈ ખોડી તો નથી થઈ ગઈને.
ત્યારે ઝડપથી કુંભ લઈને આવી શકાય એ માટે જાનબાઈએ મગરની સવારી કરી. ત્યારથી તેમનું વાહન મગર છે. જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ત્યારે ખોડતા ખોડતા આવતા હતા. ત્યારથી જ જાનબાઈનું નામ ખોડિયાર પડ્યું અને આ લોકમાં માઈ ભક્તો આઈ ખોડિયારના નામે ઓળખવા લાગ્યા. દેવી જીવોના તો પરચા પરંપાર હોય છે. ખોડિયાર માતાજીના ગુજરાત રાજ્યમાં સૌરાષ્ટ્રમાં મુખ્ય ત્રણ મંદિરો છે, તે વિશે પણ આપણે જાણી લઈએ. પાસે ગઢધરા, વાંકાનેર પાસે માટેલ અને ભાવનગર પાસે રાજપરા ખોડિયારના આ તમામ સ્થળોએ પાણીની ધરા તો છે જ. આમાંથી કેટલાય સ્થળોએ ખોડિયાર જયંતીના દિવસે મેળો પણ થાય છે. આ ત્રણ સ્થળો સૌરાષ્ટ્રમાં છે અને તેની કથા પણ ખૂબ જ સુંદર છે. તો મિત્રો, ચાલો આપણે ક્રમશઃ થોડી કથા સાંભળી લઈએ. ગઢડા ખોડિયારની કથા કહે છે કે જૂનાગઢના રાજા નવઘણની માતા સોનલદેવને ખોડિયાર માતાજી ઉપર ખૂબ શ્રદ્ધા હતી. માતા આઈ ખોડલના આશીર્વાદથી રાજા નવઘણનો જન્મ થયો હતો. આમ જૂનાગઢના રાજાને ગાદીનો વારસ આપનાર ખોડિયાર માતાજી ચુડાસમા રાજપૂતોના હતા. કુળદેવી તરીકે પૂજવામાં આવતી માતા ખોડિયારનું પ્રથમ સ્થાનક શત્રુંજી નદીના કાંઠે ગળધરામાં છે, જ્યાં રા નવઘણ પોતાના રસાલા સાથે માતાના દર્શન કરવા આવતા હતા. જ્યારે રા નવઘણ જીભની માનેલી બહેનની રક્ષા કરવા માટે વારે ચડ્યા ત્યારે તેનો ઘોડો બસો ફૂટથી નીચે પડ્યો હતો, ત્યારે માતા આઈ ખોડલે તેની રક્ષા કરી હતી. તે સ્થાન આજે પણ ગઢરામાં ધૂણાથી થોડું દૂર જોવા મળે છે. ત્યારબાદ માટેલ ગામની કથા છે, જ્યાં માતા ખોડલાએ પરચા પૂર્યા હતા, ત્યાં ભાણેજિયા નામનો ધરો છે. અહીં માતા આઈ ખોડિયાર તેની બહેનો સાથે પીલુડીના વૃક્ષ નીચે બેઠી છે. નીચેથી પાળિયાના રૂપમાં માતાજી બિરાજે છે. કહેવાય છે કે માટેલ ધરામાં માતાજીનું સોનાનું મંદિર છે, જેને જોવા માટે ત્યાંના બાદશાહે નવસો નવ્વાણું કોષથી પાણી ઉલેચ્યું હતું. ત્યારે ધરામાંથી માતાજીના મંદિરનું એકમાત્ર સોનાનું ઈંડું જોવા મળ્યું. કહેવાય છે કે ત્યારે માં આઈ ખોડલે ભાણેજિયાને હાકલ કરી, ભાણેજીઓ એટલે વરસાદ રૂપે જળની ધારા શરૂ થઈ ગઈ. નવસો નવ્વાણું કોષ તાણાઈ ગયું અને પાણી ચારેકોર ફેલાઈ ગયું અને ફરીથી ધરા પાણીથી ભરાઈ ગયો. આ માતા ખોડિયારે સતના પરચા પૂર્યા, જેનો ઉલ્લેખ આજે પણ સાંભળવા મળે છે. ત્યાંથી શરૂ કરીએ. રાજપરા ગામમાં આઈ ખોડિયારની કથા છે. ભાવનગરના સિહોર તાલુકાના રાજપરા ગામે આઈ ખોડિયાર માતાજીનું સુંદર મંદિરથી ભરેલું છે. આ મંદિરના સામે જ પાણીનો ધરો છે, જે તાતણિયા ધરા તરીકે જાણીતા છે. કહેવામાં આવે છે કે અહીં માં ખોડલ પ્રગટ થયા હતા, જેથી આ મંદિર તાતણિયા ધરાવાળી ખોડિયાર અથવા રાજપરા ખોડિયાર તરીકે ભારતભરમાં પ્રસિદ્ધ છે.
દેશ વિદેશથી ભક્તો અહીં દર્શન કરવા આવે છે. આ મંદિર કુદરતી વાતાવરણમાં આવેલું એક સુંદર ધાર્મિક સ્થળ છે. ભાવનગરના રાજવી પરિવારમાં ખોડલને કુળદેવી તરીકે પૂજવામાં આવે છે. અહીં ભક્તો દર રવિવારે અને મંગળવારે શક્તિપીઠ સમા તીર્થસ્થાને માતાની આરતી કરે છે. ખોડલની કૃપા મેળવવા માટે પૂજન અર્ચન અને પાઠ વિધિ થાય છે. અહીં રાજપરામાં માતા ખોડલ પેદા થયા તે સ્થળ અને જ્યાં માતાજી સમાયા તે નાની ખોડિયાર મંદિરનું સ્થાન પણ છે. આ સૌરાષ્ટ્ર ગુજરાતમાં આવેલા માતા ખોડલ આઈના પ્રખ્યાત સ્થળો વિશે આપણે જાણ્યું છે. કાગવડ મુકામે ખોડલધામ પણ પ્રસિદ્ધ છે. આપણે માતા ખોડિયારના જન્મની કથા અને અન્ય સ્થાનકોના પરચા વિશે પણ સાંભળ્યું છે. આ કથાઓ તો અનંત છે, કહેવામાં આવે તો કેટલું ટૂંકું પડે એવું છે. ભક્તો માતાની કૃપા મેળવવા માટે અને શ્રીફળ ચૂંદડી કરે છે, નૈવેદ્ય કરે છે, પ્રસાદી આપે છે, લાપસી આપે છે અને માની કૃપા મળે છે. માં આઈ ખોડિયારના જન્મદિવસની શુભકામના. સૌરાષ્ટ્રની પુણ્યભૂમિમાં આદ્યશક્તિનો અવતાર થયો છે. જોગ માવડી, જય જય શ્રી ખોડિયાર. ભક્તો, સુનો આ આદ્યશક્તિનું ગાન, સુખ અને સંપત્તિ પામશો. નિર્ધાર થશે કે પ્રેમી થકી દીપ પ્રગટાવીને નામ જપો ખોડિયાર, જ્યોતિ સ્વરૂપે આવશે માં. જય જયકાર. ખોળા ભરે વિઘ્નો હરે, રત્ન તણી દાતાર ખોડ, અન્ન અને ધન ભરે. પ્રગટમાં ખોડિયાર, સુરા સંત, સાવજડા, સતી સાધુ અવતાર સૌરાષ્ટ્રની વીરભૂમિમાં પ્રગટ થયા. ખોડિયાર બોલો, માં આઈ ખોડિયારની જય. મને સાંભળવા માટે તમારો બધાને આભાર. જય શ્રી કૃષ્ણ.